મમ્મા, આડો.
અડજા.
કઈ કરે?
વાવ.
કેટલું મસ્ત કરે. એને ફોટો પાડો એટલે સારો ફોટો આવે. કઈ કરે?
કઈ ના કરે, જ્યાં ટચ કરે ને.
તું મારી ભેગી મારે શું ખાય? એ તો પાછળ થાતો નહીં રે.
મસ્ત છે એટલે
કોઈ ભી ના તુમસા મિલા.
આ કેવું ને દાંત કેવી રીતે?
તો હે ગાઈસ, અમે લોકો બધા આવ્યા છીએ અત્યારે રામદેવ હોટલ કાઠિયાવાડીમાં.
જોવો જોવો.
એમાં અમને મળી ગયા અમારા ફેન. અમારા ફેન મળી ગયા જો. લે.
ये छोटा बतख, ये बड़ा बतख।
એમની બચકું પડશે ને, લોહી કાઢ નાખશે.
ये छोटा बतख, ये बड़ा बतख, ये छोटा बतख, ये बड़ा बतख। जोर से देख से। बतखों की प्रजाति डर गई है इस इंसान को देख के। देख लो गौर से इस इंसान को।
જો, અમે બધા ફાઇનલી ટેબલ ઉપર બધા ગોઠવાઈ ગયા છે. બધા ઓર્ડર આપે છે જમવા માટે.
હતી ને બાર હમણાં મારા દોસ્તાર મળી હતા એટલે બતક ખબર છે ને?
હેતાંશને એના ફ્રેન્ડ મળી ગયા હતા, બતક મળી ગયા હતા, હે ને?
હજી અહીંયાથી પણ સામના દેખાશે.
અમે બધા જમવા આવી ગયા છીએ હોટલમાં.
આજ વાગ્યા.
પંજાબી આઈટમ રાખે તો તંદૂરી રોટલી રાખવી જોઈએ.
કાઠિયાવાડી હોટલમાં ભાગ્યે જ તમને તંદૂરી કંઈક મળે.
તો પંજાબી આઈટમ જ નહીં રાખવાની.
એમને તો કઈ છે રોટલી?
તંદૂરી ચપાતી.
એ જ છે ને ઓપ્શન, બીજું કઈ છે ને આપણે?
જુઓ, બધાની પ્લેટ આવી ગઈ છે. હવે ધીરે ધીરે બધું પીરસવાનું ચાલુ થઈ ગયું છે. બેન આજે આણંદ આવ્યા છે.
જોબરવા જોબરવા.
જમવા આવ્યા છીએ. જમવું હોય તો.
મસાલા પાપડ પણ આવી ગયા છે.
ચલો, મસાલા પીઝા ખાવા હોય. મસાલા પાપડ મસ્ત છે, ગરમ. તમારે ખાવા છે? ચલો ને, ખાવ ને.
તો બધાએ જમી લીધું છે અત્યારે અને બધા જ ફોટા પડાવે છે. જો, બધા લાઈનમાં ઊભા રહી ગયા છે ફોટા પડાવવા માટે. મારે પડાવવાનો છે ફોટો, તો બધા ફ્રી થઈ જાય ને પછી આપણે ફોટો પડાવીએ.